બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના અરણીવાડા પ્રાથમિક શાળામાં ઈયળ જેવી જીવાતનો ઉપદ્રવ જોવા મળ્યો અને શિહોરી ખાતે આવેલ સરકારી કચેરીઓ તરફ રસ્તાઓ પર પાણીના કારણે મચ્છરોનો ઉપદ્રવ જોવા મળ્યો પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સામાન્ય વરસાદને કારણે ઠેર ઠેર પાણીનો ભરાવો અને પછી મચ્છરો અને ઈયળ જેવી જીવાતનો ઉપદ્રવ વધતા લોકોમાં ભારે ફફડાટ ફેલાયો છે ત્યારે કાંકરેજ તાલુકા પંચાયત કચેરી પાસે તેમજ પોલીસ સ્ટેશન પાસે અને જૂની મામલતદાર કચેરી પાસે વરસાદી પાણીનો ભરાવો થતાં મચ્છરોનો ઉપદ્રવ જોવા મળ્યો છે જેમાં જૂની મામલતદાર કચેરીમાં કચરાના ઢગલા અને બગલાઓની વીઠના કારણે ગંદકી અને દુર્ગંધથી લોકોમાં રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે જેમાં હવે કાંકરેજ તાલુકાના અરણીવાડા પ્રાથમિક શાળામાં ઈયળ જેવી જીવાતનો ઉપદ્રવ વધતા બાળકોને અભ્યાસ માટે મુશ્કેલી પડી રહી છે જેમાં સ્કૂલમાં આવેલ રસોઈઘરમાં પણ જીવાત જોવા મળી રહી છે દિવાલો ઉપર ભોંયતળીએ બેસી ન શકાય તેવી સ્થિતિ સર્જાઈ છે ત્યારે હવે આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી આવી બાબતો અંગે ધ્યાન કેન્દ્રિત કરીને દવાનો છંટકાવ કરવામાં આવે તો જીવાતનો ઉપદ્રવ ઘટી શકે તેમ છે અન્યથા કોઈ રોગચાળો ફેલાય તો જવાબદાર કોણ શાળાના બાળકો અને વાલીઓ ભારે વિમાસણમાં મુકાયા છે ત્યારે શાળાના શિક્ષકો પણ જીવાતને કારણે ચિંતિત બન્યા છે ત્યારે આ બાબતે કાંકરેજ તાલુકા હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરી તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડ્યા અને અરણીવાડા ગ્રામ પંચાયત સરપંચ રામપ્રસાદ ઠક્કરનું મીડિયાએ ધ્યાન દોર્યું હતું અને અરણીવાડા પ્રાથમિક શાળામાં યુદ્ધના ધોરણે કામ હાથ ધરાયું હતું પ્રિ મોન્સૂન કામગીરીમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની કામગીરી ઉપર ઘણા બધા સવાલો ઊભા થયા છે કારણ કે જ્યાં તાલુકા સંકલન સમિતિની મિટિંગ યોજાય છે ત્યાં જ કચરાના ઢગલા નજરે પડે છે ત્યારે હવે સ્વચ્છતા અભિયાન ક્યાં આપણું ગુજરાત સ્વચ્છ ગુજરાત સ્વચ્છ ભારત અભિયાનનો અર્થ શું એ પણ એક સવાલ છે અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા ઉત્તર ગુજરાત સાથે ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા બ્યુરો ચીફ સ્પીડ ન્યૂઝ સેવન્ટીન લાઈવ મીડિયાના માધ્યમથી જાણવા મળેલ કે તાલુકા પંચાયત કચેરીની સામે શિવરીની અંદરમાં પાણી ભરાયેલું છે અને કાદવ કીચડની પરિસ્થિતિ ઊભી થયેલ છે એની અંદર અમારી આરોગ્ય ટીમ દ્વારા તેની અંદર એન્ટીલારો કામગીરી કરી તેમજ એની અંદર ખાડા પૂરવાનું જે કામ છે એના માટે ગ્રામ પંચાયતને અને તાલુકા પંચાયતને જાણકારી આપેલ છે જેવું ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા સફાઈની કામગીરી ધરવામાં આવશે જોડે જોડે આરોગ્ય દ્વારા પણ એની અંદર કામગીરી કરી અને સત્વરે એનો નિકાલ કરવામાં આવશે તેમજ વધુમાં જણાવવાનું કે અરણીવાડા પ્રાથમિક શાળાની અંદરમાં જે રસોઈ ઘરની અંદર ચુડવેલ જેને આપણે સાદી ભાષામાં કહીએ છીએ કે ચુડવેલનો આતંક વધી રહ્યો છે પરંતુ આપણે જોવા જઈએ તો ચુડવેલ એક પાકજન્ય રોગ સાથે અથવા વેટનરી ડિપાર્ટમેન્ટ સાથે સંકળાયેલી એક પરિસ્થિતિ છે એની અંદર આરોગ્ય વિભાગ દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી કારણ કે એના દ્વારા કોઈ પણ આરોગ્યની પરિસ્થિતિ ઊભી થાય અથવા તો કોઈ પણ આરોગ્ય રિલેટેડ બીમારી થાય એવું અમારા ધ્યાનમાં આવેલ નથી તો જે તે સત્વરે ડિપાર્ટમેન્ટને અમે જાણ કરી અને અમને આગળની કાર્યવાહી કરવા માટે માર્ગદર્શન આપીશું